મોજે દરિયા ચેનલમાં તમામ ખોજી મિત્રોનું હૃદયથી સ્વાગત છે. મિત્ર ભાવે અગોચરની યાત્રામાં બની રહેવા ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક અને સંબંધીઓને શેર કરવા વિનંતી. આ ભજન તો તમે સાંભળ્યું હશે, જાડેજા પરદેશમાં નહીં કોઈ આપણું, હોત તો હરખ ઉલ્લાસ. એક સુપર પાવરની વાત કરવી છે આજે. જેસલ જાડેજા અને સતી તોરલની કહાનીથી તો બધા જાણકાર હશે જ, જેમણે પણ આધ્યાત્મિક સફર ખેડી હશે. જો કે હમણાં બની બેઠેલા ગુરુ બાવાઓને કદાચ ખબર ના પણ હોય. હમણાં એક સાહેબ સાથે વાત થયેલી તો એમણે મને પૂછેલું કે ઈશ્વર જેવું કંઈ છે, તમે શું માનો છો એમાં? એટલે વિચાર આવ્યો મિત્રો કે ચાલો આજે એની થોડી વાતો કરીએ. જનરલી કહેવાય છે કે 12 ગૌએ બોલી બદલાય, પણ હવે તો એવું થઈ ગયું છે કે બે બે મિનિટે તમારું ઈશ્વર બદલાઈ જાય છે. જેમ કે હમણાં સુધી તમે જુઓ, સાંઈ બાબાની ઘણી બોલબાલા હતી, પણ હવે પાછી એ ધીમી પડી ગઈ હોય એવું લાગે છે. મારા એક મિત્ર છે અમદાવાદના લક્ષ્મણભાઈ, એ ઘણીવાર કહેતા કે પહેલાંના જમાનામાં શું હતું, બધા પશુ પક્ષીઓ હોય ને એને મુસાફરીનું વાહન તરીકે ઉપયોગ કરતા. એટલે દેવી દેવતાના પણ વાહન તરીકે અલગ અલગ પ્રાણીઓની કલ્પના કરી. પણ હવે જો કોઈ દેવી પેદા થાય ને તો એનું વાહન બુલેટ, ઓડી કાર એવું રાખવામાં આવે. મૂળ બધી માણસની કલ્પનાના ભગવાન છે દેવી દેવતા, ઈશ્વર. વર્ષો પહેલાં અમારા એ આમ સંત જેવા પણ અંધશ્રદ્ધામાં જરાય ચલાવી ના લે એવા એ લક્ષ્મણભાઈ સાહેબ યાત્રા કરવા ગયેલા તો આવીને બહુ બીમાર થઈ ગયા. તો એમના પત્નીએ કહ્યું કે તમે જ્યાં ત્યાં મંદિરોમાં ભગવાનની ટીકા કરીને એટલે બીમાર થઈ ગયા. તો એમણે કહેલું કે ભગવાને મારી ટીકા જ ધ્યાનમાં લીધી, આ બિચારા અમુક કેન્સરથી પીડાતા આવે, અમુક સંતાન વગરના આવે, એમનું કેમ કંઈ ધ્યાનમાં ના લીધું?
એટલે મિત્રો, સાચી વાત છે, કોણ તમારું સાંભળવા બેઠું છે? બસ જીવવાની મોજ છે ખાલી. એ બહાને કુદરતી આબોહવામાં ફરવા મળે એટલું યાદ રાખવું. આગળના એપિસોડમાં આપણે એટલે તો કહેલું કે આ જે દલિત સમુદાયને મંદિરમાં પ્રવેશ કરવા દેતા નથી, તો કેમ કોઈ ઈશ્વર કોઈને પરચો નથી આપતો કે ભાઈ મનુષ્ય બધા મારા દીકરા છે, કેમ એને નથી આવવા દેતા મંદિરમાં? જે લોકો રોકે એને પરચો મળવો જોઈએ ને. પણ ભાઈ તમે યાર ઈશ્વર પણ તમારી જેવા જ બનાવો ને. પાછા એમ કહે કે ભગવાનનો ડર રાખવો જોઈએ. અલા ભાઈ, આમાં શું ડર રાખવો? હમણાં તો અમુક ગામોમાં એવું સાંભળ્યું છે કે મંદિરની પ્રાણ પ્રતિષ્ઠામાં પણ એ લોકોને બોલાવ્યા નહીં, દલિત સમુદાયને. ઓ તારી જબરો ભગવાન ભાઈ તમારો, ખરો ભગવાન બનાવ્યો હો ભાઈ તમે. અને એવી ફરિયાદ કરનારા પણ મૂર્ખા કે અમને બોલાવ્યા નહીં. અલ્યા જેનું મંદિર છે એ ભગવાનને તમારી નથી પડી તો છોડો ને યાર એવા મંદિરોને અને એવી પ્રાણ પ્રતિષ્ઠાઓને. હું તો માનું છું સામેથી બોલાવે ને તોય તમારે ના જવું જોઈએ. જીવતા માણસને માન નહીં અને પથ્થરમાં પાછા પ્રાણ રેડી અને કંઈક એની કેમિકલ પ્રોસેસ કરીને એમાં પ્રતિષ્ઠા કરે. કરો તમ તમારે અને કરોડો ફૂંકી મારો. પછી કોરોના જેવી મહામારી હોય ને ત્યારે આ તમારો બનાવેલો ઈશ્વર એને પછી તાળા જ મારવા પડે ને. ઈશ્વર હશે ને તો એલા વિચારતો હશે કે અલા ભાઈ તું મને બનાવવા જાય છે તો મરો તારે, મારે શું? કોરોનામાં કામ ના આવે, પરચી કાઢી કાઢીને ભોળા લોકોના ભવિષ્ય બતાવનારા આ તમારા બાવાઓ આતંકવાદીઓનું ભવિષ્ય તો કાઢી શકતા નથી. ટ્રેનો ઊંધી પડી જાય છે, એમને એનું કંઈ પરચીમાં દેખાતું નહીં હોય. એટલે જેમણે ઈશ્વર વિશે પૂછ્યું ને એ સાહેબ સાથે મારે વાત લાંબી ચાલેલી. એમાં પણ મેં કહેલું કે આવા લોકો હાથે કરીને એમના ઈશ્વરને અને ધર્મને હલકો પાડે છે.
અને આવો કોઈ ઈશ્વર જો હોય તો હું નથી માનતો એ ઈશ્વરને. પણ છતાં મિત્રો, એક અસ્તિત્વ છે, એક સુપર પાવર છે જે પરમ દયાળુ છે, એને કોઈ જાતના ભેદ નથી, જેને સાચા સંતોએ પકડ્યો. એક સુપર પાવર જેની તાકાત આ જે વીજળીનો પાવર હોય છે ને, એ અને એના એ બે સરખા જ છે, પણ ખાલી ફરક એટલો જ છે કે વીજળીનો પાવર નાનું બાળક અડે ને તો પણ એને શોક લાગી જાય, જ્યારે સુપર પાવર તો ભાઈ આંબો કોક ભોમને ભાવે એવી વાતો એની. હવે નાસ્તિક લોકોને જે ઈશ્વરની સત્તાને નકારી કાઢે છે એમને કહેવાનું કે કાંઈ ના હોય તો બુદ્ધને શેનું જ્ઞાન થયેલું? કારણ કે બુદ્ધ મારી દ્રષ્ટિમાં એક ઈમાનદાર માનવતાવાદી મહાપુરુષ હતા અને એમણે પણ સ્વીકાર્યું કે કંઈક એવું મળ્યું જેમાં એમ પણ કહી શકાય કે કાંઈ મળ્યું તો નથી, પણ જે કંઈ માનવ સહજ ક્ષુદ્રતાઓ હતી ને એમનામાં, એ બધી જ એમનામાંથી ચાલી ગઈ. યાને સુપર પાવરનું અવતરણ થતાં તમારી અંદરનો કચરો ચાલ્યો જાય અને એટલા સ્ટેજે ચાલ્યો જાય કે ફરી પાછો ના આવે. યાને કે કંઈક છે એવું જે મારી અને તમારી પકડની બહાર છે, પણ ત્યાં સુધી પહોંચવા માટે જેમ પક્ષીઓ આકાશમાં જાય તો એના કોઈ રસ્તા ના બને, માછલીઓ પાણીમાં જાય તો એના પણ કોઈ રસ્તા ના બને, એમ જ ત્યાં અમુક પહોંચ્યા તો ખરા, પણ એના રસ્તા દેખાય નહીં. બુદ્ધ પહોંચ્યા એનો મતલબ કાંઈક છે એવું જેને મેળવી લેવાથી મનુષ્ય જાતિ જ્યાં પણ હશે આ દુનિયાના કોઈ પણ ખૂણે, તો પણ એ એના પ્રભાવમાં આવ્યા વગર રહેશે નહીં. અને એનું જીવતું જાગતું ઉદાહરણ તો છે જ મિત્રો બુદ્ધ. જે પણ દેશમાં તમે જુઓ બુદ્ધ ગયા, એમનો સ્વીકાર થયો. એવી રીતે ચીનમાંથી પણ કોઈ સંત અહીંયા ભારતમાં આવ્યા તો એમનો પણ સ્વીકાર થયો. એટલે મિત્રો, ગ્રામીણ સંતોમાં પણ જે પહોંચી ગયા ને એને ધર્મ વિશેષ સાથે કાંઈ લેવા દેવા રહ્યું નથી. આપણે એ જ પાવરને પકડવાની કોશિશ તો કરીએ છીએ, પણ ક્યાંક ચૂકી જઈએ છીએ. ધર્મના વાડામાં પુરાઈ જઈએ યા જાતિના જન્મમાં જોખાઈ જઈએ. આપણે આગળના એપિસોડમાં પણ કહેલું ને કે જ્યાં સ્ત્રી પુરુષના ભેદ મટી જતા હોય એટલા ઊંડાણ ભરેલી વાતો હોય છે, ત્યાં આજકાલના બની બેઠેલા સંતો જાતિવાદને ધર્મના ઠેકેદારો પાછા ધર્મની ઊંચી ઊંચી વાતો કરતા હોય. અને એટલે જ મિત્રો, આ બધું જોઈને જ તોરલે કહ્યું હશે કે જાડેજા પરદેશમાં નહીં કોઈ આપણું, હોત તો હરખ ઉલ્લાસ. અને એ જ ભારતની સાચી મૂડી છે મિત્રો. એ સફર બાબતે આપણે થોડી વાતો કરીએ તો સંસારમાં તમને જ્યારે સંસાર પરદેશ જેવો લાગે ને, ત્યારે સમજવું કે તમે કંઈક અલગ અસ્તિત્વની નજીક આવ્યા છો. રામકૃષ્ણ પરમહંસના જીવનનો એક દાખલો પ્રસંગ છે કે એમને કોઈ મિત્ર જબરજસ્તી કોઈ ફંક્શનમાં લઈ ગયેલા, જ્યાં અમુક બીજા મિત્રો સંસારને રૂપિયાની ને પૈસાની ને એવી બધી વાતો કરતા હતા. પછી કંઈક રામકૃષ્ણનું સન્માન કરવાની વાત થઈ, તો એ અડધા કલાકમાં તો પેલા અકળાઈ ગયા અને જેની સાથે આવેલા ને એમને કહ્યું કે ભાઈ, તું મને ખોટી જગ્યાએ લાવ્યો, મને ઘેર પહોંચાડી દે, મારું શેનું સન્માન? એટલે જ્યારે પણ તમને સંસારના કાવા દાવા એ બધું ભાર લાગવા માંડે ને, ત્યારે સમજવું કે તમે કંઈક પરિવર્તનમાં છો. મિત્રો, આજે અને આ સેકન્ડે જો તમારું મોત આવી જાય અને તમારા કોઈ કામ બાકી ના હોય, તો સમજવું કે તમે સંતપણાની નજીકમાં છો. અને એના માટે કંઈ ભગવા પહેરવા જરૂરી નથી. સંસારી જીવ ઘણા છે જેમને કાંઈ લેવા દેવા નથી હોતું. તમારા માન સન્માન એની કશી જરૂર હોતી નથી. પણ આપણી દ્રષ્ટિ પણ ક્યાં ક્યાં એટલી ઊંચી હોય છે.
માનવતાની ટોચના શિખરે બિરાજમાન હોય ને એને સંત કહી શકાય. બાકી એક મઠની ગાદી ખાલી થાય અને એના માટે કાવા દાવા કરી અને એ ગાદી ઉપર બેસી જનારા તો આ દેશમાં ઢગલા બંધ બાવા છે. પબ્લિકના પૈસે લહેર કરનારા, પાછા પોતાની જાતને સંતમાં ખપાવનારા, એવા લોકોનો તો ટોટો નથી આ દેશમાં. જ્યારે મિત્રો મારી યુવાવસ્થા હતી ને ત્યારે મેં એક સામાન્ય લાગતા સંતને હું મળેલો, ત્યારે એમના વિશે મેં ઘણું સાંભળ્યું હતું અને પાછા એ મારા ઘેર આવેલા. તો મેં એમને કહેલું કે બાપુ યાર, આમ ચમત્કાર થાય એવું કંઈક શીખવો ને, આમ ચકલી બની જવાય, આકાશમાં ઉડી શકાય. તો એમણે મને કહેલું કે બેટા, તારે શું કરવા છે ચમત્કાર? સીધે સાદું જીવન જીવવું, બની શકે તો ભલું કરવું, કોઈનું ખોટું કરવું નહીં, બસ આટલા ચમત્કાર થાય ને જીવનમાં તોય ઘણા છે, એટલું તો કરી જો, મને એમ કહેલું. તો સાચી વાત છે મિત્રો. મારા એક મિત્ર છે, તો એક વખતે ઓફિસમાં એમનો મોબાઈલ રહી ગયો. તો મેં બીજાને કહ્યું કે તમે ઘેર જાઓ તો આ મોબાઈલ લઈ જાઓ અને એમનો કોલ તો આવશે જ, એટલે કહી દેજો કે તમારી પાસે છે. તો એ મિત્રએ મને કહેલું કે તમે ભૂલો છો યાર, એ બાપુ તમે જોજો ફોન જ નહીં કરે, એમનું બધું ભગવાન ભરોસે ચાલે છે, એ આપણે જ સાચવીને એમને પાછો આપવો પડશે મોબાઈલ. અને મને કહ્યું કે કાલે જોજો તમે એ શું કહે છે. અને બન્યું પણ એવું મિત્રો કે એ બીજા દિવસ એ મિત્ર આવ્યા ને ઓફિસમાં, તો મેં કહ્યું કે તમારો મોબાઈલ ક્યાં છે? તો કે હા યાર, ખબર નહીં ક્યાંક રહી ગયો હશે, કંઈ નહીં, હવે એની મરજી હશે તો આવશે પાછો, બાકી બીજો લેવો પડશે કે. એટલે મિત્રો, કંઈક અલગ કરી નાખવું અને કંઈ ના કરવું એમાં ઘણો ફેર છે. જો તમે આજથી કંઈ ના કરવાનું નક્કી કરો ને અને હકીકતમાં તમે એ જીવનશૈલી બનાવો ને, તો તમારો ઈશ્વર પરનો વિશ્વાસ સાચો કહેવાય.
કાંઈ કરવાનું નહીં, જે થાય એ જોયા જ કરવાનું. કોઈ પ્લાનિંગ નહીં, કોઈ ગયેલી વાતોના મગજમાં ચિત્રો નહીં. કરી જુઓ, પછી જુઓ મિત્રો, જીવન એક મોજે દરિયા થઈ જશે. અંતમાં મિત્રો, આવી જ અગોચરની યાત્રામાં જોડાઈ રહેવા ચેનલને સબસ્ક્રાઈબ કરવું ભૂલતા નહીં. અને ખાસ બાબત, કોઈ પણ આધ્યાત્મિક મૂંઝવણ હોય તો સ્ક્રીન ઉપર આપેલા નંબર ઉપર કોઈ પણ સમયે ફોન કરી શકો છો. મિત્ર ભાવે આપણે મળીશું, ગુરુ ભાવે કદી નહીં મળીએ. તો મળીશું મિત્રો આવતા એપિસોડમાં.